5 કરોડથી વધુના L&T કંપનીના પાઈપનો ચોરીકાંડ... સુરત પોલીસે 5 દિવસ કાવડયાત્રીના વેશમાં યુપી અને ઉત્તરાખંડમાં ધામા નાખ્યા, અંતે વોન્ટેડ બે આરોપીને દબોચ્યા. સુરતના હજીરા L&T યાર્ડમાંથી 5.87 કરોડ રૂપિયાની ચોરીના કેસમાં પોલીસે કાવડયાત્રીઓ બની યુપીથી એક અને ઉત્તરાખંડથી બીજા આરોપીની ધરપકડ કરી છે. ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં 5 દિવસ રોકાયા બાદ આ ચોરીકાંડમાં સામેલ બંને મુખ્ય આરોપીની પોલીસે ધરપકડ કરી છે. તપાસ ટીમ નંબર 1એ મુખ્ય આરોપી વિવેક શર્માને 3 ઓગસ્ટ 2024ના રોજ ઉત્તરાખંડના ઋષિકેશ જિલ્લા ખાતેથી તથા ટીમ નંબર 2એ ચોરીનો માલ ખરીદનાર મોહમ્મદ રિયાઝ ઇલિયાસ ખાનને 5 ઓગસ્ટ 2024ના રોજ ઉત્તર પ્રદેશના હરદોઈ જિલ્લા ખાતેથી કાવડયાત્રીનો સ્વાંગ ધારણ કરી પકડી પાડ્યો છે. હજીરા ખાતે આવેલ L&T કંપનીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ નીલાંજન ચક્રવર્તી દ્વારા હજીરા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી. જેમાં જણાવ્યું હતું કે કંપનીમાંથી સ્ટીલના પાઈપની ચોરી થઈ છે, જેની કિંમત 5.87 કરોડ રૂપિયા છે. આ ચોરીમાં સામેલ ત્રણ આરોપીની હજીરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ મુખ્ય આરોપી હજુ પણ પોલીસની પકડથી દૂર હતો. પોલીસને બાતમી મળી હતી કે આ ચોરીના બનાવમાં સામેલ સૂત્રધાર ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં છે. આ આરોપીઓની ધરપકડ કરવા માટે હજીરા પોલીસ સ્ટેશનના પોલીસકર્મીઓની બે અલગ અલગ ટીમો બનાવી તપાસ અર્થે ઉત્તર પ્રદેશ તથા ઉત્તરાખંડ ખાતે મોકલવામાં આવી હતી. બંને આરોપીઓ પર વોચ રાખવા માટે હજીરા પોલીસ મથકના કર્મચારીઓ કાવડયાત્રી બન્યા હતા, કારણ કે આ બંને આરોપી જે જગ્યાએ છુપાયેલા હતા ત્યાં વોચ રાખતી વેળાએ તેઓ તેમની નજરમાં આવી શકતા હતા અને આ બંને આરોપી જે જગ્યાએ રોકાયા હતા ત્યાંથી કાવડયાત્રીઓ પસાર થતા હતા. જેથી પોલીસની બંને ટીમને લાગ્યું કે કાવડયાત્રી બનીને આ બંને આરોપીઓ ઉપર વોચ રાખી શકાય અને તેમને કોઈ શંકા પણ જશે નહીં. હજીરા પોલીસે હજીરા વિસ્તાર ખાતે આવેલા L&T કંપનીમાં સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી કરતા હોવાનું કૌભાંડ આ રીતે ઝડપી પાડ્યું હતું. માસ્ટર માઇન્ડને વોન્ટેડ જાહેર કરાયા હતા. ચોરી કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ટોળકીએ L&Tથી 5 ડિસેમ્બર 2023થી લઈ 6 જૂન 2024 દરમિયાન હજીરા L&T કંપનીના એસએફયુસી યાર્ડમાં રાખવામાં આવેલ 300 એનબીના એસએસની પાઇપ 99 તથા 400 એનબીના એસએસની પાઇપ કુલ 1072ની ચોરી કરી હતી, જેની કિંમત રૂપિયા 5.87 કરોડ હતી. જેમાં પોલીસે અગાઉ અશોક પટની, નૂરઅલ્લા ખાનની ધરપકડ કરી હતી. આ આરોપીઓ કંપનીના સ્ટોક મેનેજર વિવેક મિશ્રા સાથે મળીને કરોડો રૂપિયાની પાઇપ સગેવગે કરતા હતા. પાઇપના ટુકડા કરીને અલગ અલગ જગ્યાએ વેચવામાં આવી હતી.
ગત તારીખ 27/7/2024ના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં L&T કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા. કુલ્લે રકમ 5 કરોડ 87 લાખ 20 હજાર જેની કિંમત હતી. આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમે બે ટીમો બનાવી નાસ્તા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી, જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદોઈ ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ધરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે. તેમજ વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.